નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સરકારી નોકરીમાં. આજે આપણે વાત કરીશું આઈ ખેડૂત પોર્ટલની એક યોજના વિશે, જેનું નામ છે તાડપત્રી સહાય યોજના, જેમાં ખાતા દીઠ 2 તાડપત્રી મળે છે, જેમાં 50%થી 75% જેટલી સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. તેમાં કોને કેટલી કેટલી સહાય મળવાપાત્ર છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેની પણ માહિતી લેશું. આ બધી માહિતીની વાત કરીશું. આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ વિડીયો જોયા પછી તમારે બીજો કોઈ અન્ય વિડીયો જોવાની જરૂર નહીં રહે. સૌપ્રથમ આપણે ગૂગલ ક્રોમમાં જવાનું છે. ત્યાં જઈ અને આઈ ખેડૂત સર્ચ કરવાનું છે. આઈ ખેડૂત સર્ચ કરશો એટલે આ જે પહેલી ઓફિશિયલ લિંક છે આઈ ખેડૂત ગુજરાત, એની ઉપર ક્લિક કરવાનું છે. આ આઈ ખેડૂતની વેબસાઇટ ખુલી જાય ત્યારબાદ આપણે યોજના ઉપર ક્લિક કરશું. અહીંયા આપને ખેતીવાડી માટેની યોજનાઓ, પશુપાલન માટેની યોજનાઓ, બાગાયતી યોજનાઓ અને મત્સ્યપાલનની યોજનાઓ, જેમાં આપણે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો તેના ઉપર ક્લિક કરશું. ત્યારબાદ આપણી પાસે જેટલી પણ હાલમાં ખેતીવાડીની યોજનાઓ છે તે આવી જશે. આપણે તાડપત્રી માટે અરજી કરવી છે તો અહીંયા આપણે તાડપત્રી ઉપર ક્લિક કરીશું. થોડોક નીચે સ્ક્રોલ કરશું તો અહીંયા બધા ઘટકો લખ્યા છે કે ઘટકનું નામ તાડપત્રી. અહીંયા અનુસૂચિત જાતિ જનજાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો 1875, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ 2 નંગ. એટલે કે અનુસૂચિત જાતિના ખેડૂતો માટે વધુમાં વધુ 1875 રૂપિયા સહાય મળશે અને એક ખાતામાં વધુમાં વધુ 2 નંગ. જેની અરજી કરવાની તારીખ છે 3/2/2025થી 16/2/2025 સુધી અરજી કરી શકાશે. અહીંયા નીચે લઈએ તો સામાન્ય ખેડૂતોને તાડપત્રીની ખરીદ કિંમતના 50% અથવા તો 1250 રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે મળવાપાત્ર છે અને વધુમાં વધુ 2 નંગ.
અહીં આપણે જોઈ શકીએ છીએ કે રાજ્યનો બે વર્ષ 2024-25નો સંભવિત લક્ષ્યાંક, તો આટલો લક્ષ્યાંક પૂરો થઈ જાય ત્યારબાદ અરજી નહીં થઈ શકે. તો જેમણે પણ અરજી કરવાની હોય,
અનુસૂચિત જાતિના ખેડૂતો માટે તાડપત્રીની ખરીદ કિંમતના 75% અથવા તો રૂપિયા 1875, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ, એટલે કે વધુમાં વધુ 1875 સહાય મળશે અને એક ખાતા દીઠ બે નંગ ખરીદી કરી શકાશે. અહીંયા પણ રાજ્યનો વર્ષનો 2024-25 સંભવિત લક્ષ્યાંક આપેલો છે, એટલે કે વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાની રહેશે. જે પહેલાં અરજી કરશે અને જો લક્ષ્યાંક પૂરો નહીં થયો હોય તો મળવાપાત્ર રહેશે. જેમાં વહેલાસર અરજી કરી દેવી, જે તારીખ 3/2/2025થી 16/2/2025 સુધીમાં વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરી દેવી. અને આ યોજનાનો લાભ લેવા માટે ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થીએ ખેડૂતે ખરીદી કરવાની રહેશે. એટલે કે તમારે સરકાર માન્ય જે દુકાન છે ત્યાંથી જીએસટીવાળું બિલવાળી ખરીદી કરવાની રહેશે. જ્યારે કહેવામાં આવે ત્યારે તમારે આ બધા દસ્તાવેજો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ સહાય સીધી આપના ખાતામાં જમા થાય છે. તો જેને પણ અરજી કરવી હોય તે વહેલાસર અરજી કરી દે. તો આ હતી સરકારની આઈ ખેડૂત પોર્ટલની તાડપત્રી સહાય યોજના વિશે માહિતી. આજના વિડીયોમાં અહીં સુધી રાખીશું. આ હતી સરકારની એક યોજના તાડપત્રી સહાય, જેના વિશેની સંપૂર્ણ માહિતી. આ વિડીયો તમારા માટે ઉપયોગી બન્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.